આજ રોજ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે, ત્યારે જનતાને કુલ 44,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોની ભેટ આપશે. પ્રધાનમંત્રી 22,500 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નિર્માણ થયેલા તાપીના કાકરાપારના બે નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ દેશને સમર્પિત કરશે. તો એનએચએઆઈ દ્વારા 10,070 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નિર્મિત વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેનો એક હિસ્સો પણ શરૂ થશે. તો 10 વિવિધ વિભાગના 5400 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે વિકાસ કાર્યોનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તો સુરત મહાનગરપાલિકા, સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને ડ્રીમ સિટીના વિકાસ કાર્યો મળીને રૂપિયા 5040 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. તો રેલવે વિભાગના પણ 1100 કરોડ રૂપિયાથી વધુના ડેવલપમેન્ટ અને પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આમ પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના પ્રવાસે છે, ત્યારે ગુજરાતની જનતાને 13,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોની ભેટ પ્રધાનમંત્રી દ્વારા અર્પણ કરાશે.